બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. કીર્તનનું નામ એક ગુરુને બે શિષ્યોજી. એક ગુરુને બે શિષ્યોજી રે, જુદા જુદા લખ્યા લેખ મારા વાલા. સુદામાને ગોમતીનો ઘાટડો જીરે, કૃષ્ણને દ્વારકાના રાજ મારા વાલા. કૃષ્ણને વૈભવ સામટો જીરે, સુદામાને ન મળે અન્ન મારા વાલા. સુદામાની પત્ની એમ કહે જીરે, નાથ તમે દ્વારકા જાવ મારા વાલા, અન્ન વિના છોકરા ટળવળે રે. નહીં કહું બીજી વાર મારા વાલા, માગ્યા કરતા મરવું ભલું જીરે. નહીં જાઉં દ્વારકા ધામ મારા વાલા. કૃષ્ણ સુદામા ભાઈ બંધજી રે, એક નિશાળમાં ભણતા જીરે, બેસતા જોડા જોડ મારા વાલા. એક ભાણા સાથે બેસી જમતા જીરે, સૂતા જોડા જોડ મારા વાલા. હરિહર મંદિર હરિહર જીરે, ખાલી હાથ કેમ જવાય મારા વાલા. બાયરે પાડોસણ બેનડી જીરે, મુઠ્ઠી ભરી પવાયા પો મારા વાલા. પૌવાની પોટલી બાંધી જીરે, ગાંઠો વાળી છે સાત મારા વાલા. ત્યાંથી સુદામા સાલિયા જીરે, આવ્યા છે ગોમતી ઘાટ મારા વાલા. નાઈ ધોઈને પરવારિયા જીરે, જુએ છે દ્વારકા ગામ મારા વાલા. બાયરે પણિયારી બેનડી જીરે, કેટલે દ્વારકા ધામ મારા વાલા. ઝીણી ઝીણી એની કાંગરી જીરે, હીરા માણેકના કાઠ મારા વાલા. સ્વામી દ્વારિકા દેખાય છે જીરે, રણછોડ રાયના ધામ મારા વાલા. ત્યાંથી સુદામા સાલિયા જીરે, આવ્યા છે દ્વારકા ધામ મારા વાલા, દરવાજે દરવાન ઊભા રે, કોની સાથે છે કામ મારા વાલા? કૃષ્ણએ સાદ સુણિયાજી રે. દડબડ મેલી દોટ મારા વાલા, કૃષ્ણ સુદામા ભેટિયાજી રે. લઈ ગયા મેલની અંદર મારા વાલા, રૂક્ષ્મણીએ યુના પાણી મેલિયાજી રે. સ્નાન કરો ને વીર મારા વાલા, પ્રભુ પંખાળે પાવલિયાજી રે. રૂક્ષ્મણી ઢોળે વાંસ મારા વાલા, કાઢો તમારા ધોતિયાજી રે. પેરો પીતાંબર સાલ મારા વાલા, નાઈ ધોઈને પરવારિયાજી રે. બેસાડા હિંડોળા ખાટ મારા વાલા, રસોઈ બનાવી 32 ભાતની જીરે. જમો ને ભગવાન મારા વાલા, જમી કરીને પરવારિયાજી રે. બેટા જોડા જોડ મારા વાલા, ભાભીના સમાચાર પૂછિયાજી રે. મોકલશે કાંઈ ભેટ મારા વાલા, પૌવાની પોટલી સંતાડી રે. આગા પાસા થાય મારા વાલા, પોટલી પ્રભુએ જૂટવી જીરે. ગાંઠો છોડી છે સાત મારા વાલા, મુઠ્ઠી બે મુઠ્ઠી આરોગ્યાજી રે. લક્ષ્મીજીએ જાયો હાથ મારા વાલા, બસ કરો મારા પ્રભુજી રે. બાકી નથી હવે કાંઈ મારા વાલા, બે ચાર દિવસ રાખ્યા રે. જાવો તમારે ઘેર મારા વાલા, પેરો તમારા ધોતિયાજી રે. કાઢો પીતાંબર સાલ મારા વાલા, પ્રભુ વળાવા સાલિયાજી રે.
આવજો બીજી વાર મારા વાલા, કઠણ હૈયાનો કાળિયો જીરે. આપી નથી એક પાય મારા વાલા, આટલો બધો વૈભવ સામટો જીરે. આપતા શું ખૂટી જાત મારા વાલા? ત્યાંથી સુદામા સાલિયા જીરે, આવ્યા પોતાને ઘેર મારા વાલા. ક્યાં ગય મારી ઝૂંપડી જીરે, ક્યાં ગઈ ઘરની નાર મારા વાલા? મેડીએથી નાથજીને દીઠિયા જીરે, દળબણ મેલી દોટ મારા વાલા. શેટારે જો તમે સુંદરી જીરે, જાલો ના મારો હાથ મારા વાલા. નાથ તમે દ્વારકામાં ગયા તાજી રે, આ તો પ્રભુનો પ્રતાપ મારા વાલા. નરસિંહ મહેતાના સ્વામી શામળાજી રે, અમને ઉતારો ભવ પાર મારા વાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.